ચિરાગભાઈ, ચર્ચા એક ચાલી રહી છે કે CHIRAG PATEL આજે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાના છે. આ વાતમાં કેટલું તથ્ય છે? આપ રાજીનામું આપવા માટે ગાંધીનગર આવ્યા છો?
આજે મંગળવારનો દિવસ છે. મંગળવારનો દિવસ એટલે ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીઓને પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરવા માટેનો દિવસ હોય છે અને રૂટીન પ્રમાણે છેલ્લા એક વર્ષથી ધારાસભ્ય બન્યા પછી દર મંગળવારે ગાંધીનગર આવતો હોઉં છું. મારા વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરતા હોઈએ છીએ અને એ રૂટીન પ્રમાણે આજે મંગળવાર છે એટલે આજે મંગળવારે વિસ્તારના પ્રશ્નોમાંની રજૂઆત કરવા માટે આવવાનું હોય છે અને આવેલા છીએ.
અચ્છા, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને આપ મળવાના છો, આપે સમય લીધેલો છે એમનો, કેટલા વાગે મળવાના?
અધ્યક્ષશ્રી 182 ધારાસભ્યના અધ્યક્ષશ્રી છે અને અમારે કંઈ પણ ચર્ચા કરવાની હોય, કંઈ પણ પ્રશ્ન હોય વિધાનસભાના ગૃહને લગતો હોય તો સ્વાભાવિક છે માનનીય શંકરભાઈ સાહેબને મળવાનું થાય છે જ. એક રૂટીન પ્રક્રિયા છે.
એટલે આજે આપ મળવાના છો શંકરભાઈ?
હા, વિધાનસભા જઈશું તો એમને પણ મળીશું, અન્ય મંત્રીશ્રીઓને પણ મળવાનું હોય છે જ, મુખ્યમંત્રી સાહેબને પણ મળવાનું હોય છે, એટલે એવું કંઈ છે નહીં.
અચ્છા, ઋષિકેશભાઈ જે કેબિનેટ મંત્રી છે તેમનું કહેવું છે કે કોંગ્રેસની અંદર ધારાસભ્યો ગુંગળામણ અનુભવે છે. આપનો અનુભવ એક વર્ષનો કેવો રહ્યો?
હવે એ પક્ષ વિપક્ષની વાતમાં મારે કંઈ પડવાનું થતું નથી. હું ધારાસભ્ય બન્યો છું એ મારા વિસ્તારના લોકોના કામ કરવા માટે બન્યો છું અને મારે મારા વિસ્તારના લોકો જ પ્રાયોરિટી છે અને મારો વિસ્તાર પ્રાયોરિટી છે, એટલે એ બધી વાતોમાં હું પડવા નહીં માગું.
પણ વિસ્તારના લોકોના હિત માટે જો કદાચ કોંગ્રેસમાંથી રાજીનામું આપવું પડે તો એના માટેની તૈયારી ખરી તમારે?
મારા વિસ્તારના લોકોના કામ માટે અગાઉ પણ મેં કડક નિર્ણય લીધેલા જ છે અને આવનારા સમયમાં પણ કોઈ પણ એવો કડક નિર્ણય લેવાનો થાય તો હું કંઈ ગભરાતો નથી અને હું કંઈ પાછો પડતો નથી. પણ વિશેષમાં મારા વિસ્તારના લોકો જ, મારા વિસ્તારના લોકોના પ્રશ્નો એ જ મારામાં કેન્દ્ર સ્થાને રહેશે, રહેવાના છે અને હતા.
અચ્છા, કડક નિર્ણય આગામી તમે લઈ શકો છો, કેટલી કલાકમાં લઈ શકો છો?
નિર્ણય લેવાનો એટલે એવું કંઈ કલાકમાં કે બે કલાકમાં કે કંઈ એવું હોતું નથી, જરૂર પડે ત્યારે નિર્ણય લેવાનો હોય લોકો માટે.
અચ્છા ચિરાગભાઈ, હવે સ્પષ્ટ જવાબની અપેક્ષા રાખું છું તમારી પાસેથી. શું તમે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાના છો?
સરસ મજાની ગાંધીનગરમાં આજે સવાર પડી છે. આપ મારી સાથે છો, મીડિયાના અન્ય મિત્રો પણ મારી પાસે આવીને ગયા. સૌએ Gujarat નું ગૌરવ એવા ખમણ અને ઢોકળાનો નાસ્તો કર્યો છે. આપ પણ મારી સાથે ઢોકળા અને ખમણનો નાસ્તો કરો.
ના ના, તમારું તો જે મીઠાઈ છે હલવાસન ખંભાતની એ વખણાય છે. જો કે અહીંયા તમને કદાચ મળી ના મળી નથી ખબર, પણ હવે તમે એ હલવાસન છોડી અને બીજી તરફ જાઓ એવી વાત છે, તો સ્પષ્ટ જવાબ જોવે છે. જો આપવાના હોય તો હા, નથી આપવાના તો ના, કારણ કે દર્શક કન્ફ્યુઝ ના થાય. અમારી પાસે માહિતી છે તમે રાજીનામું આપવાના છો, તમે અત્યારે સ્પષ્ટ વાત કરો તો Gujarat ની જનતા, તમારો વિસ્તારની જનતા એ કન્ફ્યુઝનમાં ના રહે.
ખંભાતની મીઠાઈ આખા દેશમાં જાણીતી છે. ખંભાતનું ગૌરવ છે અમારું હલવાસન અને ખંભાતની સૂતરફેણી. એટલે ખંભાતમાં હંમેશા મીઠાશ છે, મીઠાશ આવનારા સમય પર પણ રહેશે.
રાજીનામાને લઈને શું તમારો જવાબ છે? સ્પષ્ટ જવાબ જોવે છે. કારણ એટલા માટે છે કે સવારથી આ વાત ચાલી છે, તમારા વિસ્તારના અનેક લોકોના ફોન પણ આવી રહ્યા છે, હું પણ જોઈ રહ્યો છું. એમ અન્ય જે Gujarat ની જનતા છે એને પણ જાણવું છે કે ચિરાગભાઈ 1990થી જ્યાં કોંગ્રેસ નથી જીતતી, 2022માં ત્યાં ચિરાગભાઈએ કોંગ્રેસને જીતાડી છે, તો હવે ચિરાગભાઈ રાજીનામું આપવાના છે, તો આ વાત સાચી છે ખોટી?
આજે તો મંગળવાર છે, આવતા મંગળવારે આપ સૌ માટે ખંભાતનું હલવાસન લઈ આવીશ અને આપને સૌને ખવડાવીશ.
ત્યારે તમે કોંગ્રેસ તરફથી જોડાયેલા રહેશો કે ભારતીય જનતા પાર્ટી તરફ? તો સ્પષ્ટ જવાબ હજી સુધી નથી આપ્યો ચિરાગભાઈ પટેલ. જે પાકી માહિતી છે, સ્પષ્ટ માહિતી છે, સત્તાવાર માહિતી છે કે આજે તેઓ રાજીનામું આપવાના છે. એના માટે એમણે વિધાનસભાના અધ્યક્ષનો સમય પણ લીધો છે. જો કે આડકતરી રીતે તેમણે એ પણ કહ્યું કે આજે તેઓ વિધાનસભાના અધ્યક્ષને મળવાના છે, પરંતુ હજી રાજીનામું આપવા કે ન આપવા અંગે મગનું નામ મરી નથી પાડતા. 11 વાગ્યે આ તમામ બાબતો સ્પષ્ટ થઈ જશે. ABP Asmita પાસે જે માહિતી છે એ પ્રમાણે ચિરાગ પટેલ આજે પોતાના ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપે તેવી પૂરેપૂરી માહિતી હાલ મળી રહી છે.